મહેસાણામાં સરકારે એક જ વર્ષમાં બે લાખ ચુમ્માલીસ હજાર પરિવારને ધુમાડાથી મુક્તિ આપી છે. LPG સિલિન્ડર સહાય યોજના હેઠળ એક જ વર્ષમાં બે લાખ ચુમ્માલીસ હજાર ચારસો ત્રીસ જેટલા લાભાર્થીઓને વિનામૂલ્યે ગેસ સિલિન્ડર આપવામાં આવ્યા છે. ત્યારે LPG સિલિન્ડર સહાય યોજના હેઠળ લાભાર્થીને એક જ વર્ષમાં બે વખત વિનામૂલ્યે સિલિન્ડર અપાય છે. ત્યારે મહેસાણા જિલ્લાની વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં એપ્રિલ ચોવીસથી જૂન ચોવીસ પ્રથમ ક્વાર્ટર દરમિયાન એક લાખ અઢાર હજાર ચારસો ને સત્તર જેટલા લાભાર્થીઓને વિનામૂલ્યે સિલિન્ડર આપવામાં આવ્યા છે. જ્યારે ઓક્ટોબર ચોવીસથી ડિસેમ્બર ચોવીસ એટલે કે બીજા ક્વાર્ટર દરમિયાન એક લાખ છવ્વીસ હજાર તેર લાભાર્થીઓને વિનામૂલ્યે સિલિન્ડરો આપવામાં આવ્યા છે. અને સરકારની આ યોજનાને કારણે મહેસાણા જિલ્લામાં એક જ વર્ષમાં બે લાખ ચુમ્માલીસ હજાર ચારસો ને ત્રીસ જેટલા લાભાર્થીઓને ધુમાડાથી મુક્તિ મળી રહી છે. ત્યારે મહેસાણામાં સરકારે એક જ વર્ષમાં બે લાખ ચુમ્માલીસ હજાર જેટલા પરિવારોને ધુમાડાથી મુક્તિ આપી હતી. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.